હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આજે હે ને અમારે દિવાહો હે ને દિવાહાનું વ્રત હોય, દિવાહેથી દશામાનું વ્રત 10 દીનું ચાલુ થાય તી બસ જો મારે વ્રતની બધી બીજી બધી તૈયારી થઈ ગઈ, આખું અસલનું સ્થાપન ને બધું થઈ ગયું, પૂજાપાઠ થઈ ગયા અને એ બસ હું ચોપડી વાસે અને આગળ બસ નવરી થઈ હતી. જો અસલ હાલો હું તમને પણ બધાય દશામાના દર્શન કરાવતા તે બધાય અસલ નિરાંતે દર્શન કરીએ અને માના આશીર્વાદ મેળવીએ અને જેટલો શ્રદ્ધાથી અને વિશ્વાસથી વ્રત કરીએ એટલું માં આપણે એના બધાય ફળ મળે. તો હાલો આપણી હું તમને દર્શન કરાવતા. તો જો મેં અસલની પૂજા કરી લીધી દશામાની, કળશ સ્થાપના કરી દીધી. બાકી તો આપણે ઝીણી જે ઓલું હોય એ પ્રમાણે આપણે કરતા હોય. જો આમાં બધું માતાજીના પ્રસાદને બધું મૂકી દીધું અને ઓલા પબડીની બધું તો મૂકવાનું ને એવું ખાલી ફ્રૂટ ધરવાનું રહ્યું. ને મારે એક ટાણું હોય, બપોરે હું ફરાર કરીશ ને હાંજે ખાવાનું ને લખમણને એકનું કરવાનું હોય. તે અમારા ઘરના મંદિરમાં પણ પૂજાપાઠ થઈ ગઈ અસલ બધી ને બધું હરખું ને હરખું. અટાણમાં નાહ્યા ને ધોયા ને પૂજા પાઠનું હોય તે વહેલા ઉઠ્યા હતા, તે આગળ જ બસ પરવાર્યા. તે જો મેં માતાજીને અસલના સાંદલા ને બધું કરે અને માતાજીની પણ સ્થાપન કરી દીધું. તે મા દશામાં બધાયની દુબળી દશા વારે અને અભરીના જે ભરે અને બધાયની હરેક મનોકામના પૂરી કરે એવી મા પાસે પ્રાર્થના કરીએ. ને બધાયને સારી બુદ્ધિ આપે ને સારા સારા કામ કરાવે ને સારા વિચાર આપે. એનાથી મોટું કોઈ ધન સંપત્તિ હે જ નહીં. સારી બુદ્ધિ હોય ને સારા વિચાર હોય ને તો આપણે આપણી ખુદની રીતેથી ને એકદમ ઓલા હોય ને તો એ પણ એક જાતનું ધન સંપત્તિ જ છે એ. તો માતાજી બધાયને સારા વિચાર આપે ને સારા કામ કરાવે. તો એવા બધું આ સાઈડ કરી દઈએ ને મેં આગળ બસ ચોપડી બોપડી વાસે અને એ પરવારી હતી. એ 10 દી તો હાવ નિરાંતે મારે ઓલું જ કરવાનું રહ્યું. હવે મારે પાર્થેશ્વર આજથી જ પાર્થેશ્વર બનાવવાનું ચાલુ કરી દે, તે પાર્થેશ્વરની પૂજા કરી. હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો હવાર હવારના કામકાજ ચાલુ હે તબેલામાં. પાણી કરતી હતી, પાણી કર્યા, વાહિંદા કર્યા, ગમાણું કાઢ્યું, નિરણ કરી ને હે બસ જો નવરાવ ધોવરાવ ભીહુંની ને આગળી બસ ફ્રી થઈ હતી. ને તમને થોડોક મારો અવાજ કેવરાય છે કે સંભળાય હે ઓછું. માલિકોના પંખા હાલતા હોય ને તે ફર્રાટી જ મારે હી નીકળ્યા, તે થોડુંક ઓછું સંભળાય છે. મેં આગળ બસ તબેલો ધોવા લીધો, તો પાછી સાફ સફાઈ કરી લીધી અને હે નાવા ધોવાનું બાકી હે, નાઈ ધોવે અને પછી પૂજા પાઠને કર્યું. અને હવે આપણું વ્રત પણ અમે મારા મામાને એની લીધું જેસીબી, તે કાલે હે ને મામા ન્યા ગયા ને તે પછી હાંજી મોડા આવ્યા હતા એટલે આગળ બસ બધું તબેલાનું કામ કરીને ફ્રી થયા ને મારા મામા આવીને જેસીબી લીધો હતી. હું એટલી રાજી થઈ, રાજી થઈ કે વાત જ નહીં એવી. હું મારા મામાની, ઝીણકા મામાની હોતી હતી કે મામા, તમે જેસીબી લીધું, પણ મને તે થાય કે મેં જ જેસીબી લીધું. તો મારા મામા હસતા હતા કે તુણી તો એ કે ઈ જ થાય ને, તારે બેઠા બેઠા એ કે ઈ જ કરવાનું હે, એ કે મામા, મેં જ જેસીબી લીધું એ કે. તે એવું બધું હાલે ને બહુ જ રાજી થયા બધા બેઠા ઉઠ્યા. હજી વ્યારાનું નહોતું તે ન્યા હતા ને આકોન પડખે નેનાને હજી હાલે સાફ સફાઈ. તે નેના ફરિયા વારવા આવી હતી વારે. ને એમાં અમારે આજ મોડું, હવારી પછી 5:30 થઈ ગયા, તે 5:30 વાગે ઉઠીએ એટલે તે કાંઈ દોવાનું કે કામકાજ કાંઈ ડૂકે નહીં, બહુ વાર લાગે. ને દોવાની હમણાં હામટ્યું થઈ ગયું. અને આપ મારે કાલે વ્રતય ચાલુ થયું ને એક રૂપારી નવી ભીંય પણ આવી હતી. એ આગળ લક્ષ્મણ નવરો થાય ને હું જરાક નાહી ધોવેલા ને તો પછી એનો વિડીયો લઈ લઈએ. આગળ તે નિરણ કરી નથી ખાય હી ભી અને ખાઈને એટલે બીજી બધી બહાર તો કાઢવાનો મેળ નહીં આવે, કે માલિકોર હાંજી મોડી મોડી આવીને તે માલિકોર જ બાંધી દીધી હતી. તે એ બહાર કાઢીએ ને તો આગળ બધી રાડો રાડ થાય, તે બહાર તો નહીં કાઢીએ. અને આકોને પડખે વાયરા જેવું થયું, હાજ બપોર પછી સાટા રહી જાય તો હું વારે સોરે નાખી હતી, હમો હમો હરખું થઈ જાય બધું. અને એમાં અટાણા મહિને તો બાપા મારી જ બોલતી હોય, અમારે કામમાં કાંઈ ઓલું ન થાય. ને મીરાની અને રાણીની પણ પાણી કરે અને આકોર લઈ લીધી, રાની પણ ખાવા માંડી, બેયની નિરણ કરી દીધી હતી. એ અમારે કેનું અને ડોલું ધોવાના રહીએ. એને બટોડી, એને બટોડી એવી હે મીરા તમારી. એ હે ને રાનીને વાદો વાદ ખાવું જોઈએ. રાનીની મીરાની રેઢી મૂકે જ નહીં. પાડી બહાર બાંધે ને તો હાલે, બાકી મીરાની બહાર રાખીએ ને તો રાની અસુર ડાબા પસાડ્યા જ રાખે. અને મીરાની પાસે બાંધીએ ને તો કંઈ વાંધો ના આવે. ને એને બેન ખાવું ભેગું ને બાંધવી ભેગું જ જોઈએ. પહેલાંથી જ હેવા થઈ ગયું ને એટલે. ને નેનાન મા દીકરીને બેયની આખો સાફ સફાઈ હાલે. લક્ષ્મણ ઓલી કોર પાડી હતી બારોબારથી એણે પીધું, એણી એમ ન કરતો, ભરે લીધી હતી એક ફેર. ને લાઇટ પણ વહી ગઈ. સારું, મેં ટબ ભરી લીધો હતો કેનું ડોલું ધોવા હાટું. ને હું કહેતી હતી ને ભીં જો આપણી આ આવી નવી ભીં, ત્યાં જરાક એને હે ને ઓલો પ્રકાશ આવે એટલે એટલી બધી ને તો અસલ આવતી, નકર રૂપારી હે અને ગાભણ હે, 10મો મહિનો હે. અય મુંડા. ને મૂંઘી હે ભેં તો બહુ મલકના રૂપિયા દીધા. ને ઓલી આગલી ભેંનું પૂછતા હતા કે કામ કિંમત હે. મોટી મોટી ભેહું હોય એટલે તો અટાણે ભેહુંની માર્કેટ જ છે, એટલે બધાને ખબર જ હોય કે મોટી ભેં ગજાવાળી હોય એટલે કિંમત તો એની એકને ઉપર જ હોય, જાડી મોટી કિંમત તો હોય નહીં. એટલે આ પણ બહુ મોંઘી ભેં હે. અટાણે બધી છે ને અમારે 14, 13 ભેહું હે.
આ હે ને ગલેપું ચાલુ હે ને તેનો પ્રકાશ આવે ને તે થોડુંક ઓલું થાય. ને હવે મારે લગભગ મણી થાય કે માઇક રાખવું જ પડીએ તબેલામાં, કે આ પંખાનો અવાજ જ એટલો આવે. ને જો આપણે તબેલો ધોવે લઈએ ને આણી હે ને બધાય પૂછીએ કે વળી કેવા હાટું બાંધી, તો એવી વ્યાવા ઉપર આવે ગઈ ને એટલે એવી 10મા મહિનાને થોડાક જ દી બાકી રહ્યા તે જો બાવલું પણ ભરે આવી. તે અમે હે ને પછી આપણે થાય ક્યાં ભાઈ ક્યાં હુવે જઈએ કે કંઈ આડાઅવળા વયા જાય તો પછી ઉપાધિ વાળું રહીએ, તો આપણે બાંધી દીધી હોય ને તો કંઈ ટેન્શન ન રહીએ. ને એવા હાટું હે ને અમે ગમે એ ભીં હોય ને એમ થાય કે 10મો મહિનો ઉતરવા આવ્યો, ત્યાર પછી હે ને થોડાક દી રહીએ ને ત્યાર બાંધી જ દઈએ, બધી બાંધી જ દઈએ, કંઈ બતાવતી કે તો હોય નહીં, પણ છતાં પણ બાંધી દઈએ કે આપણી સેફટી આપણા હાથમાં. અને અટાણે મૂંઘો માલ લીધેલો હોય આપણી ખરીદીને પછી બગડે હેગડે જાય તો ઉપાધિ વાળું રહીએ. ને વ્યાણા પછી અમે 7-8 દી દોરી રાખીએ અને વ્યાણા પહેલાંય પણ 7-8 દી દોરી રાખીએ, એટલે દોરી તો બાંધી દઈએ, પછી ઉપાધિ નહીં. ને નાની ઓલી ઝીણકી છોકરીને હુરે ને જાય બધા વારતી આવે હજે તઈ સેટ અહીં સુધી વારવાનું, વાં સુધી તે જાહે વારતી વારતી તે વારે નાખે. અટાણમાં એની ફરિયા વારવાના, લખમણ આકુન પડખે ખાણ ભરવાનું, પલારવાનું હજે તો હાલતું લાગે. લખમણ હાલે ને ધીરે ધીરે. ખાણ પણ એક દી ગાતા જ ભરાવ્યા. એમાં હજે મકાઈ ખોડા જ ફેરે નૂતો હતી કે ખાતા એ સેલી હે કે હા, તો આજ ભરાવવું જોઈએ ને. અને મકાઈ ખરનું એક દી પૂછતા હતા લખમણ કે કાં ભાવ હે, તો કાં ભાવનું બાસકું આવે? મકાઈ ખોરનું કાં ભાવનું બાસકું આવે? 1800. હા, 1800 રૂપિયાનું આ એક બાસકું આવે. આપણે બે ટાણા થાય ને એક બાસકામાંથી. અમારે હે ને એક બાસકામાંથી બે ટાઈમ થાય. એ પલાર દી હે ને એટલે ઘણો બધો એલો થઈ જાય. હાલો તો હું કેનું ડોલું ધોવે નાખા, લખમણ ખાણ પલારે, પછી એ નાવા ધોવાને લઈ લઈએ. એલ, એલ, એલ. ને કારીને એને ખાતર ભરવાનું હતું તે એ પણ ભરાવી દીધું. અને હારવાનું તો અમારે આ સુધી પૂગે હોય, પછી આથી નાખવાનું રેકડી રાખતા હોય ને તે નાખવાની હુરી થાય. તે આખો અહીં એક દી જેસીબી આવ્યું હતું ને તે ઉહળે અને ભરાવે દીધું રૂપારું. તે એવી એને હળવાનું તો કંઈ હોય નહીં અમારે ડૂસો એટલો કંઈ મોટું ડારખું ગોગું હોય તો એ હોય, બાકી ત્યાં આખું અસલ ચોખ્ખું જ હોય. અને આ ઘોડી પણ એવા ઉહળે અને ચોખ્ખા કરવાના હે. પછી અમારે વ્રત ચાલુ થયું ને એટલે હું સવારમાં તો મોડી પરવારા પૂજા પાઠ ને બધું કરીને વાસવું કરવું હોય તી. ને શ્રાવણ મહિનો પણ ચાલુ થઈ ગયો તે એ પણ થોડુંક બધું હોય વધારે, પાર્થેશ્વર બનાવવો ને પાર્થેશ્વરની પૂજા કરવી ને તે એ થોડુંક મોડું થાય. તે એવા જ બપોર પછી હે ને આ બધું જ્યાં આ બધા ઉહળે ને એના કાઢી નાખે ને તો ને ઘોડીવાળો ચોખ્ખું થઈ જાય. તે ત્યાં હે ને બપોર આ ઘોડી હે ને અમારી નાનીની બાંધીએ સાંજના સમય, તે ઓલું થાય ને રિયાની પણ અટાણમાં થોડીક વાર વાવડે કાઢી જાય. અટાણમાં થોડીક વાર એને બહાર કાઢીએ. ને એક દી એક કોમેન્ટ હતી કે તમે ભીહોને બહાર કેવા હાટું નથી બાંધતા, તો બહાર બાંધવી ભાઈ મુશ્કેલ હોય, કારણ કે બે જણા કામ કરવાનું હોય તબેલામાં ને એમાં માલ બહાર કાઢીએ એટલે તો બહુ વાર લાગે ફેરવવું હેરવવું અમારે. એટલે અમે બહાર ઢોરની ન બાંધીએ. બહાર બાંધીએ તો એટલા ખીલા પાસા એટલા બહાર બાંધ્યા હોય તો એ ચોખ્ખા કરવા પડે, અને તબેલામાં હોય તો એક લઠું બધું હરખું કામ થઈ જાય, એવા હાટું થઈ અને બારોબાર ન કાઢીએ ઢોરની, નકર તો આ મલક પગતા જાય. અટાણે તો આમાં નાંગરા ખોડી દીધા હોય તો ઊભી રહીએ, પણ એ હેરાન પછી ફેરવવી હેરવવી આપણી ખોટી બહુ વધી જાય ને કામ રોગું ડોવાય, ટાઈમે હરખું ખાઈ પીએ નહીં અને હરખું બેહે નહીં, તો બેહે નહીં તો હરખું દૂધ ન થાય. એટલે અમારે બે જ ટાઈમની નિરણ હોય, બે જ ટાઈમ અમે ભીહું નાખીએ. અને જો આય પણ હે ને હું સૈકલાની આ દીધલ હે મજૂરની સોખા, તે એ આ આખો દી ઘેર હોય ને એક નેના લગભગ વધારે પડતી ઘેર જ હોય, તે નેના હે ને નાખ્યા રાખે ને એક અડધું પોણું તગારું ભરે અને દે દઉં વારે ફેરે. ને એને જ્યારે ડૂકે ને ત્યારે કહે કે હેઠાણી ડૂકે ગું, તે પછી મોકલાવતા પાછું. ને ઘેરે પણ ચાલુ જ રાખીએ નાખવાનું. આપણાથી પાંચ આંગળીએ જે પૂન થયું એ કરે લેવાય, મારું એવું માનવું હે. આ ભી હે ને હજે તો અમે એને બેઠો હે કહેતા હતા, એટલે ગાભણી જ લીધી હતી અમે, ને ગમતી હતી ને રૂપારી હતી પછી લઈ લીધી. માથુંનું અહીં હાઈટવાળી હે એકદમ અસલની જબરી. આજ હું હાડી પહેરતી નથી ને પહેરી ને કાલે વ્રતનું શરૂઆત હતી ને તે કાલે હાડી પહેરી ને તે એની આજે વાંધો આવે. હે ને આજનો વીડિયો બહુ લાંબો નથી કરતી, કારણ કે મારે હે ને આજે ઘરમાં બધું કામકાજ બાકી છે, પૂજા પાઠ બાકી છે, નાવું ધોવું બાકી છે, એટલે ઘણું કામ બાકી છે. એટલે આજ તો થોડોક કાલે વીડિયો આવ્યો નહોતો એટલે બધાય વાટ જોવે એવા હાટુ થોડોક વીડિયો મેં કીધું અટાણમાં લઈ લઈએ, તે વાટ ન જોવે. અને આ નવી ભીંહ પણ દેખાડવાની હતી, તે મેં કીધું એ પણ દેખાડાઈ જાય અને બેય થાય. અને મારું વ્રત ચાલુ થાય ને એટલે એક ખુશખબરી તો આવે જ, અને તમને બધાને ખબર પડી જ કે વ્રત ચાલુ કરે ને એટલે એક ફેરે તે પરવા એ ઓલી સાંદરી ભીં આપણી વ્રતમાં આવી હતી અને અવારે પણ આ આવી. એટલે એકદમ દશામાનો ઓલું કહેવાય કે વ્રત ચાલુ થાય ને તો નોય ત્યાંથી હાઈન ગમાઈનમાં નોય ને તો ભીં આવે જાય. એટલે માતાજીની એકદમ અસીમ કૃપા કહેવાય ઈ. એટલે એવું હે તો હારું હાલો, આપણે એવા હે ને આજનો વીડિયો બહુ લાંબો નથી કરતા, આપણે આજનો વીડિયો આજે એન્ડ કરી દઈએ. જો તમને મારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો તમારા ફ્રેન્ડ સર્કલમાં, ગ્રુપમાં અને આગળ આગળ પાસ કરો. અને લાઈક, શેર એમ સબસ્ક્રાઈબ કરો તો મને પણ થોડોક સપોર્ટ મળે અને મને વીડિયો ઉતારવાની મજા આવે અને તમને રોજ રોજ નવી નવી કંઈક માહિતી મળે. એટલે એવું હોય તો હારું હાલો, એવા આપણે આજનો વીડિયો આજે એન્ડ કરી દઈએ. જો તમને ગમતો હોય તો મસ્તીનો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.